gujarat રાજ્યની rajysabha ની ચાર બેઠકો માટે ભાજપે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને ડોક્ટર જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. ગુરુવારે rajysabha ના ઉમેદવાર ડોક્ટર જસવંતસિંહ પરમારે ગાંધીનગર vidhansbha ખાતે form ભરવા માટે પહોંચ્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે મને તક આપી તે માટે પક્ષના મોવડી મંડળનો આભાર માનું છું. લોકોની મુખ્ય સમસ્યાઓ માટે તેમની વચ્ચે જઈશ અને યોગ્ય વચા આપીશ.
આ પ્રશ્નના જવાબમાં હું એક વાત અવશ્ય જણાવીશ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને તેમણે મને આજે તક આપી છે rajysabha ના સદસ્ય તરીકેની, તો એના માટે સૌથી પહેલાંમાં પહેલાં હું પક્ષના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલા માટે ખાસ આભાર માનું છું કે મારા જેવા પાયાના કાર્યકરને પણ ગમે ત્યારે આવું સ્થાન મળી મેળવી શકે છે અને એ પોતાનો પ્રોગ્રેસ કરી શકે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી હોવા છતાં પણ પાર્ટીની અંદર આજની તારીખમાં પણ અગાઉની જેમ જ લોકશાહી ચાલી રહી છે, આ વાત હતી.